તમે તો ગંદુ કરી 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 ખાઈ ખાઈ નીચે ભચકાવા જતા રહેશો. સાફ મારે કરવાનું ને આખો દિવસ. અને પેલો જો નકરા ગંદા સોક્સ પહેરીને ફર્યા કરે છે. જોની હામુય જોવે છે. જોની જોની નાટક જો, જોની જોની જોની. Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, અહીંયા મસ્ત દાળ થઈ ગઈ છે અમારી ગુજરાતી દાળ, અને અહીંયા બનાવ્યું છે મેં પરવરનું શાક. અને આજે શાકની ક્વોન્ટિટી વધારે છે because mummy પપ્પાને અહીંયા જમવાનું છે. મારા જેઠાણી ગયા છે પિયર. આ રાઈસ બની ગયો છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. અને બચ્ચા પાર્ટી નીચેથી રમીને આવી ગઈ છે, તો એ ઉપર રમે છે જો. અને એ બી કયા બોલથી બતાવો? સીઝનના બોલથી કેચમ કેચ રમે છે જો. બતાવો દક્ષ. વાવ, સીઝનનો બોલ માથામાં વાગશે ને તો માથું ફૂટી જશે તમારા લોકોનું. તો ગાઈસ, બચ્ચા પાર્ટી નીચે રમવા જઈ રહી છે. જોઈ લો, શૂઝ ને સોક્સ પહેરીને, ટોપી પહેરીને રેડી થઈ ગયા છે બધા.
चलो अपने
ટોપી બોપી ના પહેરો તો ના ચાલે દક્ષ, કે ટોપી પહેરી જ જવી પડે?
चलो अपने मिशन नीचे धूप है।
હે, ધૂપ હે ઇસીલીએ.
चलिए हम लोग
જો આને તો માથામાં માથામાંય નથી આવતી ટોપી જેનિસને તો. ગાઈસ, આજે મમ્મી અમારા ઘરે છે. અમારું પરવરનું શાક બનાવ્યું છે ને મમ્મી એમના માટે ગલકાનું શાક અને ખીચડી બનાવશે. મમ્મી પેલા ઘરેથી અહીંયા આવ્યા છે because મારા જેઠાણી ગયા છે પિયર, તો મમ્મી પપ્પાને જમવાનું અહીંયા છે. અને આ લોકો ગડમથલ કર્યા જ કરશે હવે ઘરમાં. કેમ,
नहीं यार, अभी नहीं गए गए।
ક્યાં કર રહે હો તો ફિર?
ભૂખ લાગી છે યાર, ખાવાનું આપો,
હા, તો ગાઈસ, આને બહુ જ ભૂખ લાગી છે, તો હવે દાળ ભાત થઈ ગયા છે, આપું?
ખાવાનું આપો, ખાવાનું આપો યાર.
હા, ચાલ આપી દઉં. તો ચાલો, દક્ષભાઈને ભૂખ લાગી છે તો દાળ ભાત આપી દઈએ. ગાઈસ, દક્ષ દાળ ભાત ખાવા બેસી ગયો છે અને એનો હું વીડિયો બનાવું છું ને બિલકુલ ગમતું નથી. બોલો શું કરું? ટ્યુશન તો જવું જ પડશે, નહીં ચાલે. ટ્યુશન તો જવું જ પડશે, ટ્યુશન જવું પડશે, નહીં ચાલે. શું કીધું તને? ટ્યુશન તો જવું જ પડશે.
નહીં જવું.
ટ્યુશન નહીં જાય તો હું અમરોલી જતી રહીશ મામાના ઘરે. પછી તું એકલો રહેજે, પપ્પા તને દાળ ભાત બનાવીને ખવડાવશે. ગાઈસ, જેનિસ માટે બી લંચ આવી ગયો છે. દાળ એ બી ઘરણીથી ગાળેલી દાળ અને મસ્ત ઘીવાળી રોટલી. હવે જેનિસને મમ્મા ખવડાવશે. જેનુ. તો ગાઈસ, જેનિસ તો જમવાનું ફિનિશ થઈ ગયું, આટલું બાકી રાખ્યું છે. કેમ મારે છે દક્ષને તું?
એક જ વાર.
હે
એક રાઉન્ડ જ રમવાનું, એક ગેમ નહીં, એક રાઉન્ડ.
હા, એક વાર.
એક રાઉન્ડ તરીકે મળી,
ભાઈ, ફ્રી ફાયર માટે બંને લડે છે. આ કહે છે તું ફ્રી ફાયર રમ અને આ કહે છે મારે નથી રમવી.
એક રાઉન્ડ રમ.
તો જબરજસ્તી એને તૈયાર કર્યો છે રમવા માટે. જો લડાઈ સ્ટાર્ટ થઈ જશે હમણાં થોડી વારમાં એવું લાગે છે મને.
હા, ચાલ હવે રમવાનું કે છે, રમવા બે મારે.
દક્ષુ, ચાલ તું ઊભો થા.
જો હવે ભાઈ રમવાનું સ્ટાર્ટ કર્યું છે તો રમવા જોઈન થઈ જા. તો ગાઈસ, આજનો અમારો લંચ પરવળનું શાક, દાળ, કાકડી, રોટલી, ભાત પછી છેલ્લે લઈશું. અત્યારે આપી દઉં અમારા હસબન્ડને જમવાનું. લ્યો લ્યો જલ્દી. આજે રોટલા નથી બનાવ્યા, આજે એમની માટે મેં રોટલી બનાવી. જો મારી સામે કેવું જોવે છે, રોટલા નથી બનાવ્યા. જ
કશું જ કામ કરતી નથી, મોબાઈલ જોયા કરે છે ને ટાઈમ બગાડે છે અને ખાવાનું જે માંગે એ બનાવતી નથી.
બોલો. વાહ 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 વાહ, ક્યા બાત હે. તો ગાઈસ, મેં જમી લીધું છે, હવે વાસણ ઘસવાના બાકી છે, વાસણ ગોઠવવાના બાકી છે અને કિચન બી બહુ જ ગંદુ છે, તો ફટાફટ સાફ કરી લઉં.
ત્યાં જરા કોન્ટેક્ટ કરજો ને, મને આવજો.
મસ્ત સાઉથનું મૂવી ચાલે છે, પ્રતિક જોવે છે, તો હું બી એમની સાથે સાથે મૂવી જોવા બેસી ગઈ છું.
बीवियां। अब कोई अवतार है।
તો ગાઈસ, સવા ચાર થઈ ગયા છે અને હું મૂવી જોવા બેસી ગઈ હતી જમીને તરત જ. બધું મારું કામ પેન્ડિંગ પડ્યું છે. હવે મૂવી કમ્પ્લીટ થયું તો હું હવે રસોઈ, તો હવે હું કિચન સાફ કરીશ, વાસણ ઘસીશ, બધું જ બાકી છે. હજી સાંજની રસોઈની તૈયારી બી બાકી છે, બહાર શાકભાજી લેવા જવાનું છે, બધું કામ બાકી છે. અને હું મસ્ત મૂવી જોવા બેસી ગઈ હતી. જો હેર વોશ કરીને મેં ગૂંચ બી નથી કાઢી. તો ગાઈસ, ફટાફટ વાસણ ઘસી નાખું. ચાર વાગી ગયા છે, બહુ જ લેટ થઈ ગયું છે. હજી સાંજની બી રસોઈની તૈયારી કરવાની છે અને Daksh Jenish નીચે રમવા ગયા છે, હજી આવ્યા નથી. હમણાં આવે એટલે એ લોકો માટે ફટાફટ ચા બી બનાવવાની છે. એ લોકો આવશે તો ફટાફટ ચા માંગશે. અગરબત્તી લઈને ક્યાં જાય છે તું?
રાત્રે જ સારું લાગશે.
દિવાળી ગઈ હવે, દિવાળી ગઈ.
હવે હોય દિવાળી આવે છે.
ક્યાં દિવાળી પતી ગઈ હવે. હું તમારી સ્કૂલો ચાલુ.
અસલી દિવાળી તો પતી ગઈ પણ હજી આવે છે.
તો ખંજવાળ્યું જો આને શું થયું પગમાં?
વાગ્યું મને, વાગ્યું.
બતાય શું થયું પગમાં?
ક્યારે વાગ્યું?
તો ગાઈસ, બંને જણા ફટાકડા ફોડવા જાય છે
ક્યારે?
આજે કાલે રમતા રમતા પેલું રમતા ને કાલે નીચે.
નીચે.
રાખો.
તો ગાઈસ, બંને ફટાકડા ફોડવા નીચે જાય છે.
બે યાર, મને આવડતું.
પંદર તારીખે દેવ દિવાળી છે, તો ભાઈઓ અત્યારથી જ ચાલુ કરી દે છે ફટાકડા ફોડવાનું. જો બેમાંથી એક કે દજાઓ નહીં, હા
આ દદાઈ દે હે.
દજાશો ને તો ગયા સમજી લેજો. તમે લોકો દજાઈને આવ્યા ને એનાથી ડબલ હું ઘરે મારીશ, એટલે ધ્યાનથી ફટાકડા ફોડજો. તો ગાઈસ, ધમાલી આવી ગયા છે નીચે ફટાકડા ફોડીને અને જો ઘરમાં ધમાલ ચાલુ કરી દીધી છે. જો આ ગુડ બોય, આ ગુડ બોય છે, આવીને તરત હેન્ડ વોશ કર્યા. હજી પેલા એ હેન્ડ વોશ નથી કર્યા, આવીને તરત બસ કુદામ કૂદ કરે છે. જો, અને એના પગ કેટલા ગંદા છે તમે જુઓ, બતાવો બતાવો છે એનું પગ બતાવો. ના ના, તો પેલા પગ બતાવો, પગ બતાવો, પગ બતાવો, હે પગ બતાવો, ઊભી રહે છે, પગ બતાવો. એ પડી જઈશ, પડી જઈશ. હું દોટ મુકાય જા, બાય બાય. હા બેટા, શું કહે છે બોલ. હે
પર્સનલ મેટર.
ચાલ, કઈ નહીં, ચા પીવી છે? હું શું કહું છું, ચા પીવી છે તારે? હે, ચા પીવાનો તું? ફોન નહીં મળે હા બેટા, ફોન નહીં મળે. તો ગાઈસ જુઓ, મેડલોનો ઢગલો થઈ ગયો છે. આને ત્રણ મેડલ જોઈએ છે અને આ દક્ષ દક્ષ ક્લાસીસના મેડલ છે. આ ગેમમાં વિનર બન્યો હતો ને તું?
હમ
હા, ગેમમાં વિનર બન્યો તો ત્રણ વાર. તો એને એ ત્રણ મેડલ માંગે છે, પણ આ ભાઈ અમારા એને મેડલ આપતા નથી.
મેં જીતેલો ત્રણ કરીને ચાર લઈ લે છે આ.
તો કઈ વાંધો નહીં, શું વાંધો છે?
પણ મેં મેં એને કીધું કે મેં તને નહીં આપા. મેં એને એવું કીધું કે ખાલી બે ત્રણ દિવસ, પ- એક બે દિવસ પછી આપા.
તો એવું તારે સોફામાં ખાવાનું થતું નથી.
છે.
ના, સોફામાં જો તું તું હમણાં ગયો ને બિસ્કિટ ખાઈને, તો આખા સોફામાં બિસ્કિટ બિસ્કિટ હતા. મેં સાફ કર્યું, હજી સાફ કર્યું છે તો તું આલુ સેવ ખાવા બેઠો. પછી કેટલો ગંદવાડો મમ્મા સાફ કર કર કરે બેટા, કંટાળો આવે પછી આખો દિવસ મને તમારો ગંદવાડો સાફ કરી કરીને. તમે તો ગંદુ કરી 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 ખાઈ ખાઈ નીચે ભચકાવા જતા રહેશો. સાફ મારે કરવાનું ને આખો દિવસ. અને પેલો જો નકરા ગંદા સોક્સ પહેરીને ફર્યા કરે છે, જોની હામું જોવે છે. તો ગાઈસ, હું નીકળી ગઈ છું બધી વસ્તુ લેવા જવા માટે અને પછી ફટાફટ મારે રગડા પેટીસ બનાવવાની છે, દક્ષ માટે વઘારેલો ભાત બનાવવાનો છે અને જેનીશ માટે દૂધ ભાખરી બનાવવાની છે. ગાઈસ જો, એ જેનીશના ચંપલ અહીંયા પડ્યા છે અને એ ક્યાં છે ક્યાંય ખબર નહીં, આટલામાં કશે નથી બોલો. અને ચંપલ અહીંયા પડ્યા છે. આવી રીતે એને કેટલી જોડી ચંપલ ખોવાઈ નાખ્યા, ક્યાંય નથી દેખાતો. ગાઈસ, તમે જોયું, નીચે ચંપલ હતા અને જેનીશ આજુબાજુમાં ક્યાંય નહોતો. એક વર્ષમાં એણે નવ જોડી આવી રીતે મોંઘા મોંઘા ચંપલ ને મોંઘા મોંઘા શૂઝ ખોવ્યા છે બોલો. અને હવે ત્યાંથી કોઈ ઉપાડી જાય, ભૂલી જાય, ઘરે આવી જાય પછી રડવા લાગે કે છે નહીં. અને અમે કામમાં બિઝી હોઈએ તો નીચે ચેક કરવા જઈએ નહીં. તો આ તો સારું છે કે હું બધી વસ્તુ લઈને ઘરે આવી તો મેં જોયું કે ભાઈ એના ચંપલ પડ્યા છે. હવે મેં વીડિયો બનાવી લીધો છે, ત્યાં ત્યાં જ પડ્યા છે, જોઈએ તો જોઈ લો. હું બધી વસ્તુ લઈને આવી છું. અત્યારે રગડા પેટીસ બનાવી છે તો ફટાફટ વટાણા બાફા મૂકી દઉં. જો ગાઈસ, વટાણા લઈ આવી છું, ફોલેલું લસણ લઈ આવી છું. હું ફોલેલું લસણ જ યુઝ કરું છું કેમ કે મારી પાસે ટાઈમ નથી હોતો ફોલવા માટે. અને બટાકા, ધાણા, ભીંડા, કાંદા અને રગડા પેટીસમાં સેવ, દહીં. દહીં આવ્યું કે નહીં લાય દહીં? હા, દહીં પ્રતિકે અંદર મૂકી દીધું. તો
Calms the chaos, a truth that we can hold, that all of what is unfolding is in God's control. In God's control, every storm that comes our way, every night that seems so long will turn into day.
We may not see the path ahead or know the reasons why, but we trust in the one who holds the earth and sky.
The plans we've made may falter, the dreams we've had may fade, but God's design is perfect, and His love will never trade.
તો જોઈએ Guys,
He knows the end from the beginning, every detail of our days, and in the midst of uncertainty, His purpose still stays.
In God's control, every storm that comes our way, every night that seems so long will turn into day. We may not see the path ahead or know the reasons why, but we trust in the one who holds the earth and sky.
When fear tries to take over and doubt begins to grow, we'll rest in the assurance that our God is in the know.
For he who set the stars in place and calmed the raging sea is the same God who's holding you and me.
So let the future come, whatever it may bring. We'll face it with a steadfast heart, and in His praises sing. For though the world may change around us, one truth remains the same. Everything unfolding is within His holy frame.
In God's control, every storm that comes our way, every night that seems so long will turn into day. We may not see the path ahead or know the reasons why, but we trust in the one who holds the earth and sky.
In God's control, we'll find our peace and rest. For in His perfect plan, we know we are blessed. No matter what tomorrow holds, or where the road may go, we walk with faith unshaken, knowing it's all in God's control.
તો ગાઈસ, અમારી રગડા પેટીસ, છોકરાઓ માટે બનાવ્યા હતા વઘારેલો ભાત, જેનીશ માટે દૂધ ભાખરી અને અને મમ્મી માટે ચણાના લોટના પૂડા બનાવવાના છે. તો સાડા છ વાગ્યાની હું કિચનમાં આવી હતી. ફાઇનલી સાડા આઠ, પોણા નવે ફ્રી થઈ. ફ્રી તો હજી નથી જ થઈ, જમવાનું બાકી છે. મમ્મીને જમાડી લઉં પછી હું જમું. ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ એક નવા બ્લોગમાં. બાય.